લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક બાબરમાંથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોના અગાઉ સ્ટોપેજ ન હોવાના કારણે આ પ્રજા ખૂબ હાલાકીનો સામનો કરી રહી હતી જેમાં ભુજ બરેલી અગાઉ સ્ટોપેજ મળતા વિસ્તારના લોકોને આશા જાગી હતી કે મુંબઈ સુરત અમદાવાદ તરફ જવા માટેની ટ્રેન ભુજ બાંદ્રાનું પણ સ્ટોપેજ મળે તો સારું અને આ ટ્રેનનું સ્ટોપેજ આપે તો બાબર વાવ સુઈગામ સહિત થરાદ તાલુકાના લોકોને ખૂબ જ લાભ થશે જેના અનુસંધાને ભુજ બાંદ્રા ટ્રેનના સ્ટોપેજ માટે બાબરના આગેવાન લોકોએ અથાગ મહેનત કરી આખરે બાબરને ભુજ બાંદ્રા ટ્રેનનું આજે વીસ એક બે હજાર પચીસના રોજ અઠવાડિયામાં બે દિવસનો સ્ટોપેજ મળતા વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી હતી આ ઝાડ રેલીએ બાબર રેલવે સ્ટેશન પર ઉભી રહેતા તેનું ફૂલોથી સ્વાગત તેમજ જય શ્રી રામના નારા તેમજ શ્રીફળ વધેરી લોકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું અને વધામણા કરવા માટે ભાવનગરજનો સહિત આજુબાજુના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા અને ભરે શિયાળે દિવાળી જેવો માહોલ સર્જાવ અને રેલવે સ્ટેશન પર આવેલ તમામ પ્રજાજનો એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠા કરાવ્યા ભુજ બાંદરા ટ્રેન બાબર સ્ટેશન પર ઉભી રહેતા એક અલગ જ નજારો જોવા મળ્યો અને રેલવે મંત્રાલયનો આભાર વ્યક્ત કર્યો હતો वर के लिए और आजू बाजू के क्षेत्र के लिए बहुत खुशी की बात है कि आज यहाँ पर बॉम्बे के लिए गाड़ी की जो स्टॉपेज मिला हुआ है वीक में दो दिन ये गाड़ी चलेगी भुज बांद्रा उसका इस्टॉपेज यहाँ पर मिला है और इसका लाभ यहाँ की पब्लिक को और यहाँ के आजूबाजू की, की बस्ती के जितने भी गांव हैं उन सबको मिलेगा मेरी ये दरख्वास्त है सभी लोगों से कि सभी लोग इस लाभ इसका लाभ उठाएँ और ये जो फैसिलिटी है उसमें जोर बढ़ चढ़ के हिस्सा लें અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે કહેવાનો મતલબ કે પાભર ખાતે રેલવે સ્ટોપેજ બન્યો છે જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે આ વિસ્તાર એટલે કે સુઈગાઉ વાવ થરાદ રાધનપુરનો વિસ્તાર થરાનો વિસ્તાર દિયોદરનો વિસ્તાર આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે ધંધો કરે છે તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે આ તબક્કે જેણે જેણે જેને મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે એક સારું કાર્ય થયું છે ભાભર માટે જય હિન્દ જય ગુજરાત એના અને હું રાત દિવસ મહેનત કરી છે એક મહિનામાં પાંચ વાર અમે મુંબઈ જવું પડ્યું હતું પાંચ વાર ગયા છીએ અને કોઈએ હા ના નથી કરી જ્યાં જવું પડે ત્યાં આ ભાભરને આપણે જસ કેવી મળે આખા ગામનો જસ છે અને આખા ગામનો લાભ મળે એમ છે અને આપણે આ કઈ રીતે ટ્રેનને ભાભર સ્ટોપે લાવો આના મહેનત માટે અમે બધાએ મહેનત કરી અને આખા ગામનો આમાં સહ અને સહકાર આપ્યો છે અને મારા બધા પત્રકાર બધા ભાઈઓ એમનો પણ સપોર્ટ મને પૂરેપૂરો મળેલો છે અને એનાથી જ આ બધું આ કામ પૂર્ણ થઈ છે અહેવાલ ગોપાલ પૂજારા સબંધ ભારત ન્યૂઝ ભાબર બનાસકાંઠા